એ વાસ્તવિકતાનું મૂળ આપણને કરપ્શન સુધી લઈ જાય છે અને કરપ્શનની નફ્ફટાઈ તમને બતાવવી છે. પણ એ નફ્ફટાઈ બતાવતા પહેલા રાજ્ય સરકારના જ એક વિભાગ એન્ટી કરપ્શન બ્યુરોની દિલ ખોલીને તારીફ કરવી જોઈએ. એટલા માટે પ્રશંસા કરવી જોઈએ કેમ કે એ બધાને પકડી રહ્યા છે જે લોકો માટે એવું લાગતું હતું થોડા વર્ષ પહેલા કે આ લોકો એટલું બધું ખાઈ બધેલા છે કે આ કોઈ દિવસ પકડાશે નહીં. હવે એટલી હદ સુધી ખાઈ બધેલા મનાતા માણસોને જ્યારે એસીબી પકડી રહી છે, તેનો મતલબ એ કે એસીબીને ભરોસો છે કે કોઈ કરપ્શન કરે છે, તમે એને બાતમી આપો છો, એ વાત સાચી સાબિત થાય છે તો એ પકડી લેશે. અને કોઈના બાપની શેહ શરમ ત્યારે ન રાખે એસીબી જ્યારે એને છૂટો દોર આપેલો હોય. એટલે રાજ્ય સરકારે એસીબીને છૂટો દોર ન આપ્યો હોત તો એ જ રાજકોટમાં બીજા ચીફ ફાયર ઓફિસર, મુખ્ય ફાયર અધિકારી ન પકડાયા હોત. આજે પકડાયા. હજી 29 જૂન 2024એ જ એમને ત્યાં પોસ્ટિંગ મળ્યું હતું, નિમણૂક મળી હતી. એની પહેલાં એ કચ્છમાં પણ હતા. અનિલ કુમાર મારું એમનું નામ છે. એક ફાયર સેફટીનું કામ કરતા અને ફિટિંગનું કામ કરતા માણસ એનઓસી લેવા ગયા તો એમણે કહ્યું કે 3 લાખ રૂપિયા થશે સાઇન કરવાના. એટલે સારું છે કે ખરાબ છે ના સુધારવાનું છે એવી વાત આવે જ નહીં. તમે નહીં નાખ્યા હોય ડબલા તોય મને કશો વાંધો નથી, તમે 3 લાખ રૂપિયા મને આપી દો, મારું પેટ ભરાવવું જોઈએ. એટલે 3 લાખ રૂપિયા આપ્યા, એમાં માંગ્યા, એમાંથી 1,20,000 રૂપિયા એડવાન્સમાં લઈ લીધા. આમાંય એડવાન્સ સિસ્ટમ ચાલે છે, આમાંય ભરોસાનો સવાલ હોય છે. 1,80,000 રૂપિયા લેવાના હતા. એસીબીને જાણ થઈ, એસીબીએ બાતમીના આધારે ત્યાં પહોંચ્યા અને રંગે આ હાથ 1,80,000ની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા. હવે એન્ટી કરપ્શન બ્યુરો જ્યારે આ ઉદ્દેશ્ય સાથે કામ કરી રહ્યું છે તો બધાની વચ્ચે પ્રશ્ન એ થયો કે આ અનિલ કુમાર મારુને એટલી શરમ નહીં આવી હોય કે હજી હમણાં જ ટીઆરપી ગેમ ઝોન નામે આગ લાગી છે, એ આગનું પરિણામ શું, કોણ કોણ? તો કે ત્યાંના ફાયર ઓફિસર, ત્યાંના ડેપ્યુટી ફાયર ઓફિસર બધા જેલમાં છે. અપ્રમાણસર મિલકતનો આ જ એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો નાખ્યો છે એમના પર. એ લોકો જેલમાં છે અને એ લોકો જેલમાં છે, તમને કાયદાનો ડર નથી, કશાનો ડર નથી, તમને ઈશ્વરનો એ ડર નથી. અને તમે ઈશ્વરમાં નથી માનતા એવું માની લઈએ તો એ આંખોની શરમ નથી જેમણે પોતાના ઘરના વાલસોયાને ગુમાવ્યા છે. એ લોકો આજે રડતા હોય છે, એ લોકોની આંતરડી કકળે છે, એ લોકો ન્યાય માટે ઝંખે છે. આ ન્યાય યાત્રામાં એક પીડિત પરિવાર જે રાજકોટથી બોલી રહ્યા હતા કોંગ્રેસની સભામાં, જો તમે એમને સાંભળ્યા હોય તો તમને ખબર પડે કે એમના પર શું વીતી રહી છે. એ સત્તાની સામે પડીને એવું બોલે છે જે વિપક્ષના નેતાઓ નથી બોલી શકતા. શું કામ? કેમ કે એમની આંતરડી કકડી છે, એ હતોત્સાહ થયા છે, એ નિરાશ થયા છે. પણ એમની નિરાશામાં પણ આ માણસને દેખાયું નહીં ને એણે હજી એ લાંચ માંગવાનું ચાલુ છે, એ જ રાજકોટમાં ચાલુ છે. એનો મતલબ શું ખબર? કે બધા 2-4 દિવસ નાટક ચાલ્યા, પછી બધું યથાસ્થિતિ શરૂ થઈ ગયું હતું એમનું એમ, કોઈ ફરક જ નથી પડતો આ લોકોને. આપણને એવું લાગે કે તક્ષશિલામાં આટલા બધા માણસો મર્યા તો હવે કંઈક બદલાશે. ક્યાં બદલાયું? સુરત કોર્પોરેશનમાં લાંચ લેવાની બંધ થઈ ગઈ?
મોરબી નગરપાલિકા સુપરસીડ કરી નાખી, બની શકે એટલી જબરદસ્ત કાર્યવાહીઓ કરી. પેલા ભાઈ જે હતા બનાવવાવાળા, ઓરેવાવાળા, એમને જેલમાં પૂરી દીધા, બધું જ કરી નાખ્યું, પણ એના પછી બંધ થઈ ગયું કરપ્શન. તો જવાબ સ્પષ્ટ ના છે. એનો મતલબ એ કે આ લોકોને ના કાયદાની પડી છે, આ લોકોને ના ચિંતા છે, આ લોકો હેવાન કરતા એ ખરાબ થઈ ગયા છે. આ કરપ્શન નથી કરતા, આ તમારા અને મારા છોકરાને મારવાની લાંચ લે છે. આપણને નથી ખબર ને કે કઈ બિલ્ડિંગમાં એનઓસી આપતી વખતે કેટલી લાંચ લીધી હશે. એટલે અમુક વાર બિલ્ડર એવું કહેતા હોય છે કે અમે 100% સારું કામ કરીએ તો એ અમારે ફિક્સ પૈસા આપવાના જ છે. એટલે એ લોકો એક્સ્ટ્રા ડ્યુટી આપણી પાસે, એક્સ્ટ્રા ખર્ચો લે બિલ્ડર, એટલે એના લાંચ આપવાનો ખર્ચો આપણે ભોગવવાનો. લાંચ આપવાવાળા અને લાંચ લેવાવાળા બંને દોષી છે. તમે જો આ લોકોને પકડાવવાનું શરૂ નહીં કરો, તમે એટલે નથી પકડાવતા કેમ કે તમે પણ એવું માનો છો કે 19-20 આપણે બી તો કરીએ છીએ. જો તમે 100% પ્રામાણિક છો તો લાંચ ન આપતા, અને જો તમે લાંચ આપી રહ્યા છો તો યાદ રાખજો કે બીજું કોઈક પણ લાંચ આપી રહ્યું છે તમારા પરિવારને મારવા માટે. આ લાંચ નથી, આ સોપારી છે, હત્યાની સોપારી અપાઈ રહી છે. એટલે આ 3 લાખની હત્યાની સોપારી માંગી હતી આ ભાઈએ, અનિલ કુમાર મારુએ. હવે એમને એસીબીએ પકડી લીધા છે, જેલમાં પૂરી દીધા છે. એન્ટી કરપ્શન બ્યુરોને ખૂબ ખૂબ અભિનંદન.